વલસાડ સિટી પોલીસે હાઈવે પરથી ટેમ્પોમાં પુઠ્ઠાના બોક્સની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પુઠ્ઠાના બોક્સમાં છુપાવેલો રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજારથી વધુની કિંમતનો વિદેશી દારૂ સાથે ટેમ્પો મળી કુલ નવ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. મળતી વિગત અનુસાર, વલસાડ પોલીસે ફરી એક વખત બુટલેગરોની ચાલાકીને ઝડપી પાડી છે. આ વખતે પુઠ્ઠાના બોક્સની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા એક ટેમ્પોને ઝડપી પાડ્યો હતો. અંદાજે નવ લાખથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વિગત મુજબ, ગુજરાતમાં દારૂના ધંધામાં મોટી કમાણીના કારણે દારૂની છૂટ ધરાવતા સંઘ પ્રદેશ દમણમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબો અપનાવી રહ્યા છે. જો કે ફરી એક વખત વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવા માટે બુટલેગરે ટેમ્પોના બોક્સમાં દારૂ સંતાડવાની તરકીબને વલસાડ પોલીસે ખુલ્લી પાડી હતી. મળેલી બાતમીના આધારે સિટી પોલીસની ટીમ હાઈવે પર વોચમાં હતી. એ દરમિયાન હાઈવે પરથી પસાર થઈ રહેલા એક tempo number G J one five A V nine two two નાઇનને રોકી તપાસ કરી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ ટેમ્પોમાં પુઠ્ઠાના બોક્સમાં ભરેલા હતા અને કાંઈ શંકાસ્પદ વસ્તુ દેખાઈ રહ્યું ન હતું, પરંતુ સિટી પોલીસે પાક્કી બાતમી મળી હોવાથી બોક્સમાં તપાસ કરતા મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાં બોક્સની આડમાં છુપાવેલા રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજારથી વધુ કિંમતનો વિદેશી દારૂ સાથે કુલ નવ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટેમ્પો ચાલક વાપીના ડાયાભાઈ આહિરની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછા ધકેલી દીધો હતો. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે દારૂનો આ જથ્થો દમણથી ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હતો. આથી વલસાડ પોલીસે આરોપી ટેમ્પા ચાલકની ધરપકડ કરી આગળની વધુ પૂછપરછ કરી દારૂનો આ જથ્થો ક્યાંથી ભરીને કોને ત્યાં લઈ જવાઈ રહ્યો હતો તે અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આમ ફરી એક વખત વલસાડ જિલ્લા પોલીસે બુટલેગરોની ચાલાકીને ઝડપીને તેમના ઈરાદા ઉપર પાણી ફેરવી દીધું હતું.